સ્વચ્છતા રાખવાની. તો હવે મોઢાની સ્વચ્છતા આપણે કઈ રીતે રાખી શકીએ એ વધારે ઊંડાઈથી આની અંદર મેં બતાવી. બધાના દાંતમાં દુખે છે? દાંત સડી જાય છે? કોઈ દાંત દુખે છે? દાંત પડ્યા હશે ને અત્યાર સુધી? પડ્યા? દુખાવો થાય? હા, બરાબર. બ્રશ કરો છો? બસ. કેટલી વાર કરો છો દિવસમાં?
એક વખત.
એક વાર નહીં કરવાનું, બે વાર કરવાનું. સવારે ઉઠીને કરવાનું અને રાતે સૂતા પહેલા કરવાનું, બરોબર? કઈ રીતે બ્રશ કરવાનું? તો બ્રશમાં છે ને યોગ્ય પ્રમાણમાં ટૂથપેસ્ટ લેવાની. કેટલી લેવાની? બહુ વધારે પડતી નહીં લેવાની, આમાં વધારે વાત થાય, પણ એક ચણાના દાણા જેટલી ટૂથપેસ્ટ જરૂરી છે. એથી વધારે નહીં લેવાની અને એથી ઓછી નહીં લેવાની. પછી બ્રશને છે ને અંદરના દાંતથી માંડીને બધી બધી રીતે આમ આમ આ રીતે બ્રશ કરવાનું. આમ દાંત પકડી આમ આમ ઘસ ઘસ નહીં કરવાનું. બ્રશ કેવું લેવાનું? બહુ વધારે પડતું છે ને હાર્ડ હોય ને એવું નહીં લેવાનું. એનાથી શું થાય? તમારી અંદરની મોઢાનું છે ને આ બધા ગમ એ બધા છોલાઈ જાય, પછી લોહી આવે. લોહી આવે પછી શું થાય? બીજા બધા રોગો થાય, એને ઇન્ફેક્શન લાગે. એના લીધે બધી બાજુ અંદરની સાઈડથી ને બહારની સાઈડથી ચોખ્ખા કરવાના. પછી બ્રશથી છે ને જીભને બી સાફ કરવાની, જીભમાં પણ બ્રશ કરવાનું. પછી શું કરવાનું? એને કોગળા કરવાના. કોગળા કરવાના યોગ્ય પ્રમાણમાં બે ત્રણ વાર કોગળા કરો ને પછી તમારા આવા દાંત થાય, જો ચોખ્ખા, ચમકીલા, સડે નહીં એવા, ધક્કા ના મારતું.
સરસ, તાળી પાડો બધાએ. બહુ સરસ સમજ આપી. મજા આવી ને? Thank you.